નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. આલુ બટરની સેન્ડવીચ એટલે ગુજરાતીમાં બટાકા વટાણાની સેન્ડવીચ બનાવે છે, જે ખાવામાં એકદમ ફૂલ ટેસ્ટી બને છે. અમે બહુ બનાવીએ છીએ, તો આ સેન્ડવીચની રેસીપી તમે ટ્રાય કરજો.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે આલુ બટર સેન્ડવીચ બનાવીએ છીએ આપણે. તો 500 ગ્રામ બટેટા લીધા છે આપણે, એને બાફી દઈએ છીએ. આ બટેકા 500 ગ્રામ છે. પાણી આપણે કુકરમાં ગરમ મૂકી દીધું છે અને 3 સીટી માટે બાફી દઈએ છીએ.
મોટું એક બ્રેડનું પેકેટ બની જાય આનાથી અને 5 માણસો આરામથી ખાઈ શકે એટલી સેન્ડવીચ બનશે, ધરાઈ જાય.
ફૂલ ગેસ ઉપર 3 સીટી મારી દઈએ. એક વાટકી વટાણા બાફવા મૂકી દઈએ, 5 મિનિટ બાફી નાખીએ.
આપણે આ બટાકા બફાઈ જાય એટલે એનો મસાલાને વઘાર મારવાનો છે.
તો 4 તીખા મરચાં લીધા છે. તમારે જો તીખું ઓછું ખાતા હોય તો વધારે ઓછું કરી શકો. એને આપણે મિક્સરમાં પીસી નાખીએ. પહેલાં આવી રીતે કટિંગ કરી નાખવાનું.
સેન્ડવીચમાં ભરવાનો બટાકાના મસાલાનો વઘારની તૈયારી કરીએ.
આ 2 ઇંચ આદુનો ટુકડો છે. આદુ તમારે સ્વાદ અનુસાર વધારે ઓછું કરી શકો. તો આપણે આ મરચાં અને તીખાશમાં આદુ ને મરચાં જ નાખવાના, લાલ મરચું પાવડર નથી નાખવાનું. અને હારે હારે આપણે 50 ગ્રામ ધાણાની કટિંગ કરી નાખીએ એટલે મિક્સરમાં આખા પાખું પીસાઈ જાય. અને ગ્રીન મસાલો બનાવવાનો છે આપણે બટાકાનો સેન્ડવીચ માટે આલુ બટરની. આવી રીતે ઝટકા મારીને પીસવાનું, કોઈ પાણી કે કંઈ નાખવાનું નહીં, કોરે કોરું પીસવાનું. તો આવી રીતે આખા પાખું પીસવાનું, એનાથી મસાલાનો સ્વાદ સરસ આવશે.
3 મીડિયમ સાઇઝની ડુંગળીનું કટિંગ કરી નાખીએ, ડૂટી ફૂટે એવું. અને તમે જો ડુંગળી લસણ ન ખાતા હોય તો આની જગ્યાએ તમે ગાજર, કાકડી, ટમાટર એનો ઉપયોગ કરી શકો, સેન્ડવીચ બનાવી શકો.
બટાકા બફાઈ ગયા છે આપણા, તો આપણે હવા બધી કાઢી નાખવાની કુકરની અને હવે આપણે બટાકાને પાણીની બહાર કાઢી અને ફોલી નાખીએ. આવી રીતે ફૂલ બફાઈ દેવાના. પછી બટાકાની છાલ ઉતારી અને પીસી અને મસાલો બનાવીશું.
સેન્ડવીચની એક સાઈડની સોપડવાની બ્રેડ ઉપર આપણે ગ્રીન ચટણી બનાવી નાખીએ. તો આપણે ધાણા લીધા છે આ ડંઠલ હોતા, ફુદીનાના પાન નાખી દઈએ, આદુ નાખી દઈએ, 4-5 કડી લસણ નાખીએ છીએ. તમે લસણ ન ખાતા હોય તો નહીં નાખવાનું. લીલા મરચાંના ટુકડા નાખી દઈએ, ખાંડ નાખી દઈએ, એટલે ડાળિયા નાખી દઈએ, નમક નાખીએ છીએ ચપટી 2 ગ્રામ જેવું, સહેજ હળદર નાખીએ છીએ, ધાણા જીરું નાખી દઈએ ચપટી, ગરમ મસાલો નાખી દઈએ 2 ગ્રામ. સેન્ડવીચનો મસાલો આવી નાખી દેવાનો અથવા ચાટ મસાલો હાલે નાખી દઈએ છીએ.
આપણે એક વાટકી ચટણી બનાવી છે અંદાજે 150 ગ્રામ. બધા મસાલા સ્વાદ અનુસાર નાખવાના.
અડધા લીંબુનો રસ ફાડું નાખી દઈએ આપણે ખટાશ માટે, એથી એકદમ ટેસ્ટી ખાટ મીઠી સેન્ડવીચ બનશે. થોડું પાણી નાખી દઈએ ઘોટડો.
પાણી નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું, પાણીમાં વધી ન જાય, બાકી પતલી પડી જાય તો ચટણી બગડી જાય.
તો આપણે સેન્ડવીચની ચટણી ગ્રીન તૈયાર થઈ ગઈ છે. ફૂલ પીસવાની આને કાઢી લઈએ હવે. આપણા ખાવાની સેન્ડવીચની ચટણી ગ્રીન તૈયાર થઈ ગઈ છે. જોઈએ કેવી બની છે. એકદમ મસ્ત સ્વાદ છે. તમે બનાવવાની ટ્રાય કરજો આ ગ્રીન ચટણી. આપણા બટેટા બફાઈ ગયા છે, એને પીસી નાખીએ છીએ આપણે. અને પછી આને વઘારીને આનો મસાલો બનાવી નાખીએ. આવી રીતે એકદમ પીસી નાખવાનો. તો 20-25 ગ્રામ તેલ લીધું છે, ગરમ થઈ ગયું છે. પહેલાં મરચાંની આદુની પેસ્ટ નાખી દઈએ. ધીમા ગેસ ઉપર આને 30 સેકન્ડ પકાવવાની.
આપણે બે મોટી ડુંગળી સમારી હતી એને નાખી દઈએ, કટિંગ કરેલી. આવી રીતે ડૂટી ફૂટી જેવું કટિંગ કરી નાખવાનું. આને બહુ નહીં પકાવવાની, થોડીક સોફ્ટ થાય ને એવી પકાવી દેવાની 1 મિનિટ માટે. આવી રીતે આપણે આલુ બટર સેન્ડવીચનો મસાલો બનાવીએ છીએ. તો ડુંગળી પાકે એને 1 મિનિટ જેવું થયું છે. આ વટાણા બાફેલા નાખી દઈએ આપણે. તો આપણે 500 ગ્રામ બટેટા બાફા તો એનો સુંદો નાખી દઈએ. તો આપણે આ 700-800 ગ્રામ જેવું છે તો આમાં 8 ગ્રામ જેવું નમક નાખી દઈએ છીએ, 2 ગ્રામ ગરમ મસાલો, એક નાની ચમચી હળદર, એક નાની ચમચી ધાણા જીરું, એક નાની ચમચ આ સેન્ડવીચનો મસાલો છે. ગેસ ધીમો રાખવાનો એટલે મસાલા આપણે નાખતા હોય તો અંદર નીચે બરે નહીં. થોડોક ચટપટો સ્વાદ માટે 1 ચમચ ખાંડ નાખીએ છીએ અને જે આપણે અડધું ફાડું લીંબુનું વધ્યું હતું એ પણ નાખી દઈએ. હવે આને મિક્સ કરી દઈએ. તો આપણે આલુ મટર સેન્ડવીચનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સેન્ડવીચ ભરી લઈએ આની. તો આપણે આ સેન્ડવીચ મશીનમાં સેન્ડવીચ બનાવવાની છે અને આ ચાર બ્રેડ લીધી છે. પહેલાં એમાં ચટણી લગાડી દઈએ, ગ્રીન ચટણી લગાડી દઈએ છીએ એક સાઈડ. ચટણી બનાવો એટલે બહુ પાણી નહીં નાખવાનું, બાકી સેન્ડવીચ પોચી પડી જાય છે. ચટણી જાડી રાખવાની.
ત્યારે આ લાલ ચટણી અથવા ટમેટાનો સોસ તમે લગાડી શકો. આપણે આ બોર્ડની લાલ ચટણીનો વીડિયો મૂકેલો છે, એ ચટણી તમારે હોય તો સોસ કરતાં સારી, આપણે ઘરની કહેવાય. બનાવવી હોય તો જોઈ લેજો વીડિયો. લાલ ચટણી બનાવી નાખી. આપણે આ સેન્ડવીચનો મસાલો બનાવી નાખી દઈએ.
બીજી સેન્ડવીચ ઉપર આપણે બટાકા વટાણાનો મસાલો બનાવેલો છે એ લગાવી દઈએ છીએ. અને
તમે ઘરે ટ્રાય કરજો, આ બાળકોને હેલ્ધી એકદમ મજા આવશે. તળેલા કરતાં આ ખાવાની પણ બહુ મજા આવે. તો આપણે આની ઉપર ચીઝ લગાડી દઈએ. ચીઝ ઓપ્શનલમાં છે, ચીઝ વગર બનાવો ને, ચીઝ કદાચ ચીઝ વગરની તમે બનાવો ને તો પણ સરસ સેન્ડવીચ બનશે.
તો બંને સેન્ડવીચમાં આપણે ચીઝ એટલી એટલી નાખી છે. અમૂલની ચીઝ સારી આવે છે તો અમે એ વાપરીએ છીએ.
બીજી બ્રેડ છે આની ઉપર આમ લગાડી દેવાની ને જે સાઈડમાં સોટું હોય ચીઝ અથવા મસાલો એને સરખો કરી નાખવાનો વ્યવસ્થિત. અને આ બટર છે, જો અમૂલનું બટર છે, અમૂલનું બટર આવું મસાલાવાળું છે, આપણે લગાડી દઈએ. આવી રીતે બટર લગાડી દેવાનું, ઉપર નીચે બે સાઈડ લગાડી દેવાનું. જો આ લસણવાળું એકદમ લસણ ફુદીનાવાળું બટર છે એ આપણે લગાડી દઈએ બે સાઈડ. આ સેન્ડવીચમાં લગાડી દઈએ. સેન્ડવીચમાં બટર અને સેન્ડવીચનો મસાલો એ ફરજિયાત છે, એના વગર મજા નહીં આવે. પછી આને ઉથમીને મૂકી દેવાની આવી રીતે, અને આને આવી રીતે ઉથમી મૂકી દેવાની. અને આની ઉપર હજી એક બટર લગાડી દઈએ.
સેન્ડવીચનું મશીન પહેલાં 2 મિનિટ ગરમ કરી દેવાનું. ગરમ થાય પછી સેન્ડવીચને સેન્ડવીચના મશીનમાં મૂકવાની.
આવી રીતે બંનેમાં બટર લગાડી દઈએ છીએ અને આપણે આને પેક કરી દઈએ. હવે સેન્ડવીચ મશીન આવે અને ગ્રીન લાઇટ થાય ત્યાં સુધી આપણે પકાવવા દઈએ. તો આવી રીતે આપણે સેન્ડવીચ મશીનને 2-3 મિનિટ પાકા હે, ગ્રીન લાઇટ થાય એટલે સેન્ડવીચ પાકી જાય. તો આવી રીતે તમે સેન્ડવીચ મશીન ન હોય તો એકવાર લઈને ટ્રાય કરજો, મસ્ત સેન્ડવીચ બનશે. 2000, 1500, 2000નું આવે, સારી કંપનીનું લેવાનું અને તમારે સેન્ડવીચનો ખર્ચો આવશે ને એ માથે નહીં પડે, ખાવાની મજા આવશે. થોડોક ટાઈમ લાગે, કલાક દોઢ કલાક જેવો, પણ બાળકોને મોટાને વ્યવસ્થિત ખાવાની મજા આવે. એટલે અને જો ખાલી તમે તવીમાં, લોખંડની તવીમાં પણ બનાવી શકો નાનું, એમાં પણ સારી બનશે. પણ આમાં શું છે, મશીનમાંથી એકદમ અંદર શાકભાજી મસાલા બધી પાકી જાય, મજા આવે ખાવાની. તો આવી રીતે બે વાર ગ્રીન લાઇટ થઈ છે અને સેન્ડવીચ પાકી ગઈ છે. બે વાર થવા દેવાની, 3-4 મિનિટ જેવો ટાઈમ લાગે. તો આપણે ખોલીને જોઈ લઈએ. આવી રીતે આનો લોક આવે. જો આ સેન્ડવીચ પાકી ગઈ છે, સુગંધ આવે છે બટરની સેન્ડવીચની. આપણે આને કાઢી લઈએ. કટિંગ કરવામાં વિખાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જો આ એકદમ આલુ બટર સેન્ડવીચ બની ગઈ છે, ગરમા ગરમ ધવાડા નીકળે છે, દેખાવ પણ સરસ આવે છે આનો. અને ઘરે બનાવો તો ખાવાની એકદમ હેલ્ધી, સરસ, તાજી તાજી મજા આવે. બીજી આપણે કટિંગ કરી નાખીએ. આવી રીતે કટિંગ કરવાનું, કટિંગ કરવામાં વિખાય નહીં એનું ધ્યાન રાખવાનું. એટલે સારું શાકું હાલતું હોય એવું એક ઘરમાં રાખવાનું પતલું. અમે સ્પેશિયલ સેન્ડવીચ કટિંગ કરવા માટે એક સાકું રાખીએ છીએ આ પતલું. તો આવી રીતે કટિંગ થઈ ગઈ છે, મસ્ત થઈ ગઈ છે. તો આવી રીતે આલુ બટર સેન્ડવીચ કટિંગ કરીને તૈયાર થઈ ગઈ છે. તો હજી આપણે એક ભરીને તમને બતાવી દઉં. આ ગ્રીન ચટણી લગાડી દઈએ અને આ તમે ધંધા માટે પણ યુઝ કરી શકો. આ ચટણીની સ્ટાઇલને તમે ઘરે ખાઓ, ધંધા માટે પણ બનાવી શકો. જોરદાર હાલે ને. સેન્ડવીચના તો બહુ ભાવ હોય છે, 50-100 રૂપિયા એવા સેન્ડવીચના ભાવ હોય. અમે ખાવા જઈએ છીએ. અમારી બધી આઈટમમાં સૌથી વધારે ટેસ્ટી બનતી હોય તો આ સેન્ડવીચ બધાને બહુ ભાવે છે ઘરમાં. રેડ ચટણી લગાડી દઈએ અને આવો એક સેન્ડવીચનો ચમચો લઈ લેવાનો, આનાથી કામ કરવાની મજા આવે. સહેજ મસાલો પણ સેન્ડવીચનો વચ્ચે છાંટી દઉં ને તો સારું. સહેજ આ સપટી આ વખતે છાંટી દઈએ છીએ. મસાલો બનાવેલો મૂકી દઈએ. આપણે આ ચીઝ નાખી દઈએ.
ચીઝ નાખ્યા પછી આપણે આ બ્રેડમાં છે આવી રીતે ગોઠવી દેવાની, બધો મસાલો સેટ કરી દેવાનો વ્યવસ્થિત. બીજી સેન્ડવીચને પણ એવી રીતે પેક કરી દે. તાજો હલકો ફુલકો નાસ્તો છે, એકદમ જોરદાર ખાવામાં ટેસ્ટી. બટર લગાડી દેવાનું એક સાઈડ, બીજી બ્રેડમાં લગાડી દઈએ આપણે બીજી સેન્ડવીચમાં. સેન્ડવીચનું મશીન ગરમ રાખવાનું, પહેલાં ગરમ કરી દેવાનું 2 મિનિટ. ઠંડા સેન્ડવીચના મશીનમાં નહીં મૂકવાનું. આવી રીતે મૂકી દઈએ છીએ પકવવા. 3 મિનિટમાં પાકી જાય. માથે બટર લગાડી દેવાનું. બટર લગાડવું ખૂબ જરૂરી છે. બટર, ઘી, તમે ઘી ન હોય, બટર ન હોય, સિંગ તેલે લગાડી શકો, કાંઈક લગાડવું જરૂરી છે. અને જો કોઈ બીમાર હોય, કોઈ બાળકોને તેલ કે ઘી નહીં ખાવું તો એમણે કોરે કોરી હાલે, મજા આવે. તો પેક કરી દઈએ અને આવી રીતે 2-3 મિનિટ પકાવવા દેવું. ખાલી લીલી લાઇટ થાય ત્યાં સુધી પકાવવા દેવું.
3 મિનિટ જેવું થઈ ગયું છે, લીલી લાઇટ ગ્રીન લાઇટ થઈ ગઈ છે, સેન્ડવીચ પાકી ગઈ છે. મશીન ખોલી મસાલો છાંટી કટિંગ કરી નાખીએ.
તો આપણે આ બીજો રાઉન્ડ સેન્ડવીચનો પાકી ગયો છે. આપણે સેન્ડવીચ કાઢી લઈએ. આની ઉપર આ સેન્ડવીચનો મસાલો છાંટી દઈએ. હવે કટિંગ કરી નાખીએ. આલુ બટર સેન્ડવીચ જોરદાર બની ગઈ છે. તો આવી રીતે આલુ બટર સેન્ડવીચની ટ્રાય કરજો, સરસ બનશે. અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય. આવી રીતે સરસ બને છે કાઠિયાવાડી સ્ટાઇલમાં.